ચાર ધામની યાત્રાથી નષ્ટ થાય છે પાપ અને મળે છે શુભ ફળ, જાણો યાત્રાનું ધાર્મિક મહત્વ. બદ્રીનાથ, કેદારનાથ, gangotri અને yamnotri ધામની યાત્રા કરીને વ્યક્તિને મોક્ષ મળે છે. ચારેય ધામોની યાત્રા કરવાથી મનને શાંતિ મળે છે અને જીવનમાં આવતા અનેક અવરોધો દૂર થાય છે. ચાર ધામ યાત્રા 2024નું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે. વ્યક્તિએ તેના જીવનમાં એકવાર ચાર ધામની યાત્રા જરૂર કરવી જોઈએ. ધાર્મિક ગ્રંથો અનુસાર ચાર ધામની યાત્રાની મુલાકાત લેવાથી ભક્તોને શુભ ફળ મળે છે અને તેમના પાપોનો પણ નાશ થાય છે. ચાર ધામ યાત્રા 2024માં ઉત્તરાખંડના badrinath dham, Kedarnath dham, gangotri અને yamnotri ધામની મુલાકાત લેવામાં આવે છે. ઉત્તરાખંડના આ ચાર ધામોની યાત્રાને નાના ચાર ધામની યાત્રા કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ આ યાત્રાનું શુભ ફળ અને યાત્રાનું મહત્વ. ચાર ધામ યાત્રાને છે ઘણા લાભ. ચાર ધામની યાત્રાથી મળે છે મોક્ષ. બદ્રીનાથ, કેદારનાથ, gangotri અને yamnotri ધામની યાત્રા કરીને વ્યક્તિને મોક્ષ મળે છે. ચારેય ધામોની યાત્રા કરવાથી મનને શાંતિ મળે છે અને જીવનમાં આવતા અનેક અવરોધો દૂર થાય છે. એવી માન્યતાઓ છે કે યાત્રા દરમિયાન કોઈનું મૃત્યુ થઈ જાય તો તેને શુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિને મોક્ષ મળે છે અને મૃત્યુ પામેલા વ્યક્તિની આત્માને શાંતિ મળે છે. ચાર ધામની યાત્રા કરવાથી વ્યક્તિને શરીર સંબંધિત અનેક ફાયદાઓ થાય છે. કુદરતી વાતાવરણમાં સુંદરતા અને સ્વચ્છ વાતાવરણ વચ્ચે પ્રવાસ કરવો એ વ્યક્તિના સ્વાસ્થ્ય માટે સારું છે. ચાર ધામની યાત્રા કરવાથી ઉંમર પણ વધે છે. નાની ઉંમરે મુસાફરી કરવાથી થાય છે વધુ ફાયદો. મોટાભાગના લોકો વૃદ્ધાવસ્થામાં ચાર ધામની યાત્રા કરે છે.
જો કે નાની ઉંમરે યાત્રા કરવાથી તેનાથી પણ વધુ ફાયદા થાય છે. આ રીતે વ્યક્તિ ધર્મ, સંસ્કૃતિ અને પરંપરાઓને જાણી શકે છે. યાત્રા બૌદ્ધિકતા અને જ્ઞાન પ્રાપ્તિનો માર્ગ પણ ખોલે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.